પોરબંદરના જરવાવ વાછરાડાડાના મંદિરે પતંગોનો શણગાર કરવામાં આવ્યો છે. વાછરાડાડા જરવાવ ગ્રુપ દ્વારા સતત ત્રીજા વર્ષે મંદિરમાં પતંગનો શૃંગાર કરવામાં આવ્યો છે. વાછરાડાડા જરવાવ ગ્રુપ દ્વારા ત્રણ દિવસ અને રાત જહેમત ઉઠાવી પતંગો, ફિરકીનો શણગાર કરવામાં આવ્યો છે. મંદિરમાં અઢી હજારથી વધુ નાની મોટી પતંગો, ફિરકી, ફાનસ, ટોપી, બ્યુગલ, લાઇટિંગવાળા ચશ્માનો શણગાર કરવામાં આવ્યો હતો. પતંગ, ફિરકી સહિતના ડેકોરેશન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિકો દર્શન કરવા ઉમટી પડશે. આ શણગાર દર્શન ગુરુવાર સુધી રહેશે. ત્યારબાદ પતંગ સહિતની વસ્તુઓ નાના બાળકોને પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવશે.
દાદા ગ્રુપ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ પતંગનું ડેકોરેશન કરવામાં આવે છે. આ આ ડેકોરેશનની અંદર પચીસોથી ત્રણ હજાર પતંગનો ઉપયોગ કરવામાં આવે છે. આની અંદર ખાલી પતંગ એવું જ નથી, પણ એ સિવાયની ઘણી બધી વસ્તુઓ, ફિરકી છે, એની ટોપી છે, આવી બધી ઘણી વસ્તુઓ ડેકોરેશનમાં રાખવામાં આવે છે. આ ડેકોરેશનના ગુરુવાર સુધી આનું પ્રદર્શન રાખવામાં આવશે. એ પછી શુક્રવારે આ બધી પતંગો અને જે કોઈ રમકડા અને જે કંઈ છે એનું વિતરણ કરી દેવામાં આવશે નાના ભૂલકાઓ માટે. દરેક પોરબંદરની જનતાને આ દર્શનનો લાભ લેવા પધારવા હાર્દિક આમંત્રણ છે. છલાઈની બોલો, આવળ માતાની, ચરવા વાળા વાછરા દાદાની.